જય માતાજી મિત્રો, કેમ છો? તો તમારું સ્વાગત છે આપણી ચેનલ વિજય સ્મિતા વ્લોગમાં. તો મિત્રો જો આજે આપણા ઘરે લગ્ન તો બે દીથા પતી ગયા હતા, પણ હવે જો ઢગ તેડવા આવે છે. અમારે અહીંયા ઢગ કે તમારે શું કહેતા હોય કોને ખબર, ઢગ તેડવા આવે છે. તો આજે જો એ લોકોની તૈયારી કરી છે આખી ફેમિલી. આપણે કાંઈ રસોઈયાને નથી કોઈને કીધું, આખી ફેમિલી થઈને અમે રાંધવાના છીએ ઘરે. તો બન્યા રહેજો આપણા વિડીયોમાં, તમને બતાવીશ બધું. અમારો સ્પેશિયલ આ ફેમિલી વ્લોગ જ છે, એટલે તમને અમારી ફેમિલી વિશે બધું બતાવીશ. અને અત્યારે જો પાછળ આપણી પાછળ ડુંગળીનું છોતરા ઉખાડે છે અને આપણે ટમેટા પણ બાફવા મૂકી દીધા છે. જો આ ટમેટા બફાય છે, ઓલામાં દાળ બફાય છે. અને અમારે વર્ષીબેન અને ઓલી અને આ નવા વહુ આવ્યા ને ઈ છે, એ ત્રણેય જો અત્યારે ડુંગળીના છોતરા ઉખાડે છે. ભલે ઉખાડતા એ બધા. તો મિત્રો જો બધા ચોંટ્યા છો હો હો ના કામે, આખી ફેમિલી અમે ચોંટી ગયા છે કામે. અમારે આ જમાઈ જો તપેલું હું ટબ લઈને આટા મારે છે, હું ગોતો
ચાયલો કાઢીને ટબ ખાલી કરું છું.
ઈ ચાલુ કાઢીને ટબ ખાલી કરે છે. અમારે પરભામાં અહીંયા બેઠા છે. પછી આ તો કેરુની છે જ તે અમારે સતુમાં આવ્યા. આ કાકા હાથ ઊંચો કરે છે, શું કરશે એ હાથ ઊંચો કરે.
ના ના,
અમારા દાદાને મેન મહત્વનું કામ અમારા દાદાને સોંપી દીધું છે. અમારા દાદા પનીરના ક્યુબ બનાવે છે, કારણ કે આજ આપણે કાજુ પનીરનું શાક બનાવવાનું છે એટલે પનીરના ક્યુબ બનાવે છે. અને અમારા વર્ષાબેન જો રસોઈ આવો, અમારા વર્ષાબેન ની આજ દાળ બનાવવાના છે. દાળ એક નંબર અમારા વર્ષાબેન બનાવે છે.
ઓય કાકા, આ આ છે ને વજન કમી એક છે બાટલો, આ ટબ બાટલાનું
હા, તો ઓલું ઓલું લઈ લો ને તવો.
એમાં છે ને એનો બાટલો એમાં મૂકીને પાણી નાખી દે.
હા તો એમ કરો, બાટલામાં બરફ જામી ગયો છે તે મોટો લઈ બાટલામાં બરફ જામી ગયો છે, કડાઈમાં ગરમ પાણી નાખીને બાટલો તોય હાલ છે. અને જો અમાર રૂપાબેન કંઈક વાત કરે છે, હમણાં પૂછ્યું શું છે રૂપી,
ટમેટાની ગ્રેવી.
ટમેટાની ગ્રેવી બનાવે છે, ટમેટાની ગ્રેવી બનાવે છે અમારા રૂપાબેન બેઠા બેઠા, એને કામ ઈ સીંધી દીધું છે. તો બન્યા રહેજો વિડીયોમાં, હજી તો આપણે બધું ચાલુ જ છે પ્રોસેસ આપણી.
રાતનું મરચા
તો મિત્રો જો અત્યારે આપણે કાજુ પનીરનું શાક બનાવવાનું ચાલુ કરી દીધું છે. એક બાજુ અમારી દીકરી દાળનો વઘાર લે છે, આ બાજુ કાજુ પનીરનું શાક બને છે. અમે બધા આખી ફેમિલી છીએ, જોઈ લો, આ બધા રસોઈયા જ છે. આ બધા રસોઈયા જ છે, કોઈ અલગ નથી, બધાને આવડે છે. એક ઝેડ વસ્તુ અમને આવડે છે. અમે થોડુંક રસોડું હોય તો અમે ખુદ બનાવી નાખીએ, સો દોઢસો મણું. એમાં રસોઈયાને બોલાવીએ ને અમે ખુદ બનાવી નાખીએ. અત્યારે જો કાજુ પનીરનું શાક બનાવવાનું છે, તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં. હજી તમને આપણે મહેમાન આવે એ પણ બતાવું.
લાય કયો પનીર નું શાક હે?
તો જો તો જો આપણે પનીર નાખી દીધું છે. પનીરનું શાક આપણે કમ્પ્લીટ છે. કાજુને ખાલી આપણે ગરમ પાણીમાં બોળીને નાખી દેવાના છે અને મસાલો નાખી દેવાનો છે. જો આ રીતનું શાક બન્યું છે. જરીક કોમેન્ટ કરજો કે કેવું શાક બન્યું છે. પેલી ફેર આપણે બનાવ્યું છે. હજી બન્યા રહેજો વિડીયોમાં.
ઓર્ડર દેજો હે.
અમાર પટેલ પણ આવી ગયા છે, એને ચખાડવાનું છે. દાળ તો એને સાચીને કમ્પ્લીટ કરી છે.
આયા ઉષા ગઈ.
અમે બધા ફેમિલી છીએ, કોઈ બહારનું નથી આમાં, કોઈ દાડિયું નથી કર્યું, કોઈ વસ્તુ નથી.
ના ના, એ નહીં.
જો રોટલી બનાવવાની. મિત્રો જો આપણું કાજુ પનીરનું શાક થઈ ગયું છે. હવે બસ ખાલી ધાણા નાખવાના બાકી રહ્યા છે. જો આવું બન્યું છે શાક. હવે બધા ખાય પછી ખબર પડે કેવું બન્યું છે. આપણે કાંઈ રસોઈયા સહી નહીં, પણ તોય છતાં બનાવ્યું છે. તો કોમેન્ટ કરીને કહેજો આનો કલર કેવો આવ્યો છે. ખાવા તમે પોગી નહીં શકો, નકર જે કોઈ આજુબાજુમાં હોય તો વહી આવજો. હું વિડીયો મૂકીશ ત્યાં તો પ્રસંગ પૂરો થઈ જાય છે, તમે ધક્કો ન ખાતા. તો મિત્રો બન્યા રહેજો, જે આપણે નીચે જવાનું છે, કાર્પેટ ને એવું બધું પાથરે છે, મહેમાન પણ આવી ગયા છે. બન્યા રહેજો વિડીયોમાં મિત્રો. સો મિત્રો જો મહેમાન આપણા અત્યારે હમણે આવ્યા હતા ઘડીક પેલા, એને ચા પાણી પાઈને સીધા આપણે જમવા જ બેહારી દીધા છે. ને આપણે બધી વ્યવસ્થામાં હતા એટલે કાંઈ વિડીયો બનાવવાનો ગાળો ન રહ્યો મહેમાન આવ્યા ત્યારે. અત્યારે જો આપણે જમણવાર ચાલુ છે, તમને બતાવો. અમારા નિલેશ ને બધાય અમારે આપણે તમને સવારમાં જ કીધું ઓનલી ફોર ફેમિલી જ છે આપણે. આમાં કોઈ આપણે નોતરને નથી કીધું, કારણ કે અમારે અહીંયા ઢગમાં નોતરને નથી કહેવાનું, નોતરને નથી કહેતા, એટલે આપણું ઘરનું જ છે ઓનલી ફોર બધી આખી ફેમિલી છે. તો જો તમને બતાવું, જો આ અમારે જીગરભાઈ, આપણે સંજય પટેલ, ધારેશ જમાઈ, આ આપણે ભાઈ અહીંથી કોણ ક્યાંક ગયું આડાવડું કોક ગયું છે, અને આને તો તમે ઓળખો છો નિલેશ, એણે જ આપણા વિડીયો શૂટિંગ ઉતાર્યા છે. એ અત્યારે તો દાળમાં છે, બધાને ઊભા રાખી દીધા છે લાઈનમાં, બધા લાઈનમાં રહી ગયા. આ બાજુ સંતોષભાઈ છે અને ઓલપા આપણા વનાનીનું જાળું પારસભાઈ, એને સ્પેશિયલ છાશમાં રાખ્યા છે.
ને આ બધું આપણા મહેમાન હતા એ બધા જમે છે, બાયું બધી અંદર છે. અને જો સાચી જો પિન્ટુભાઈ અમારે એક રહી ગયા હતા, જો એ અત્યારે કાંઈક કામમાં હતા ને આવી ગયા છે.
મારા ટેણે લે ભાઈ.
તો જો ભાઈ અમારા આ એક મોંઘેરું મહેમાન છે જે પીરસવામાં ઊભું રહ્યું છે.
વેવ વેવ તમે વેવ.
તો મિત્રો જો પિન્ટુભાઈ આવી ગયા છે, આપણી પાસે ઊભા રહી ગયા છે. અને અમે બધી વ્યવસ્થા કરી છે મહેમાનને જમીન પછી એક જગ્યાએ બેહારવાની ઓલા ઘરે. તો બન્યા રહેજો મિત્રો આપણા વિડીયોમાં. હજી આપણે ઉતારવાનું છે પૂરું થાય, આપણે જમવા બેહવાનું છે, પછી બધું તમને બતાવવાનું છે. તો જો આદમીએ જમી લીધું છે, હવે પછી બાયુને બેસાડીશ જમવા. જો આપણી પાછળ બધી બાયુને બેહાડી દીધી જમવા, મહેમાનની જ બાયુ છે. હવે આપણી આપણી દીકરીઓ બધી ચાલુ થઈ છે. જો અમારે નની બેન, જો નની બેન આવજો આવજો કરે. પછી જો અમારે નની બેને પાપડ વાંકા વળીને લઈ લીધા. અને અમારે ભૂમિબેન પૂંજીબેન કાંઈક કહે છે, શું કે પૂંજા? એટલે પૂંજાબેન શરમાણા, કાંઈ નથી કેવું.
પાણી જેવું છે, છેલ્લો.
વર્ષાબેન આવ્યા છો, આ દાળ એને બનાવેલી છે, દાળ એને બનાવેલી છે આજની. અને હવે ભૂમિબેન અતિ શરમાળ વ્યક્તિ આવે છે.
એ હા, શરમાઈ ગયો એવું પેલા દીખતે.
ભૂમિબેન અમારે બહુ શરમાય, અમારે ભાણીબેન છે આ. એક ભાણીબેન પેલા ગયા. હામું જો ભાણીબેન, જો એ ભાણીબેન જોવે છે.
એ કાકા ટકો કે મનમાં
અમારે રૂપાબેન આવ્યા પાપડ લઈને, હવે રૂપાબેન જાય છે. જો નીકળ્યા રૂપાબેન. અમારા માનસિંહભાઈ અમે ઊભા છે, આજે એને એના ઘરનાને જ તેડવા આવ્યા છે. અને આખી ફેમિલી જો મારી જમવા બેઠી છે, તમને બતાવું. જો આખી ફેમિલી ગઈ ગઈ અહીંથી ચાલુ થઈ. આ ભાઈની દીકરી ઓલી ભાણકી છે, ઓલા બેન છે, ઓલી બેન છે, ઓલપા બેઠા એ ભાણકી છે, આ આપણી દીકરી છે. અમે અમારા માસીની બધા ઊભા છે. અને અમારે ઓલી ક્યાં ગઈ કઈ દેખાતી નથી અત્યારે. તો મહેમાનને બટકા દે છે. તો મિત્રો બન્યા રહેજો વિડીયોમાં.
સંતોષભાઈ.
સંતોષભાઈ જો આપણી પાછળ ઊભા છે, જો ઊભા. મેહુલ સમોસામાં અહીં જાય છે. આપણે એક દી મેહુલ સમોસા વાળાનો વિડીયો પણ બનાવવા જવાનું છે એની દુકાને, તો આપણે એક દી જાશું, એનો પણ બ્લોગ બનાવવાનો. તો મિત્રો જો અત્યારે બધાએ જમી લીધું છે, હવે અમે પીરસવા વાળા તે ખાલી બાકી છે. જો આપણે તે થાળી લઈ લીધી છે અને પીરસવા વાળા જ બાકી છે ખાલી. બતાવું બધાને, જો જમવા બધા બેહી ગયા છે, તમને બતાવું. હર્ષાબેન જો છાશ પીવે છે બેઠા બેઠા. જો અત્યારે અમારા મોટા ભાઈએ પણ જો અત્યારે થાળી લીધી છે. સંતોષ, ધારેશ, રવિભાઈ, કાંતિ, કમલેશભાઈ, ઓલા પણ જો બધા જો એ પલટી હાથ તો ઊંચો કરો. નીલેશ, હા હા, હાનપા, અમારા આદિભાઈ જો બધા બે ગયા જમવા. તો મિત્રો જો હવે આપણે જમી લઈ.
તો મિત્રો જો અત્યારે આ ઢાઈકના મહેમાન વયા જાય છે, કારણ કે હજી બે વાગ્યા છે, તો એ લોકોને મોડું થાય છે. તે જો કે મુહૂર્ત જ તે અઢી વાગ્યાનું છે, તો હવે ફ્રી થઈ ગયા છે કે હવે અમે નીકળવી. તો કીધું હવે તમે જાઓ, ચા પાણી પાઈ દીધા. અને આપણી ફેમિલી જો વળાવવા ઊભી છે અને માનસિંહ રોવે છે કે નહીં આપણે જોવાનું છે. જો નથી નથી રોતો ભાઈ, એ રોતો નથી. અમારે આદિ કાક કે છે, તારે કઈ કેવું છે જો. અને વર્ષાબેન કાકા હાથ લાંબા ટૂંકા કરે છે, રૂપાબેન પણ કાંઈક હાથ લાંબા ટૂંકા કરે.
આ રોવે છે. હવે જાવું છે કાકા.
મારી આખી ફેમિલી વળાવવા જો એ બધાની ઊભા રહી ગઈ છે. આખી ફેમિલી વળાવવા માટે ઊભી છે. અને આ નીરખી નીરખીને કાંઈક જોવો છે, હું જોતી હોય કાંઈ ખબર નથી પડતી. બે શબ્દ કે હું જોશે
અમાર બાય જાય છે તો હું જોઉં.
એ એમ કે છે કે અમારી બાઈ જાય છે ને તો અમે જોઈ. હા ભાઈ, વહુ ને તેડવા આવ્યા હતા, તે ઈ તેડીને તો જાય તો ખરા જ ને. પાછું અમારે શું અમારે બ્રહ્મજી છે તેડવા જવાનું છે. આપડે કાંતુમાને કઈ ઉતારવા નથી, આપડા મોરિયાટ હતા, હવે આપણે કઈ જરૂર નથી, કામકાજ થઈ ગયું છે. બાકી જો આપણી બેન અહીંયા ખડકાઈ ગઈ છે, કાંતુમાન નથી લેવા. જો આ અમારી બધી બેન ખડકાઈ ગઈ. તો તો આ બધું આવજો આવજો કરે છે. તો જો મહેમાન બધા વિયા ગયા, હવે આપણા ઘરના વહી હવે આ મહેમાન ને આ બધા મહેમાન ક્યારે થાય ઈ નક્કી નથી.
દુઃખ લાગી છે. માન્યને બહુ દુઃખ લાગી છે.
મારા માનસિંહ ને જો દુઃખ લાગ્યું છે એમ કે છે. જો.
જો વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.